સુરતમાં ખાડીપુર નિયંત્રણને લઈને તમામ ધારાસભ્યો, પદાધિકારીઓ અને નગરપાલિકા પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી. બેઠકમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.
સુરત શહેરમાં ખાડીપુરની સમસ્યાને લઈને ગુજરાત સરકાર કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી. ખાડીપુરની સમસ્યા દૂર કરવા માટે લાંબા ગાળાનું આયોજન કરવાનો નિર્ણય લેવાયો. એક્સપર્ટ ટીમ દ્વારા કામગીરી કરવામાં આવશે. નદી ખાડીને અવરોધતી અનધિકૃત મિલકતો, ઝીંગા તળાવ સહિત દૂર કરવા ઇરિગેશન વિભાગ અને પાલિકા સંયુક્ત કાર્યવાહી કરશે. કેમિકલયુક્ત પાણીના ગેરકાયદેસર નિકાલ માટે તપેલા ડાઇંગ મિલો પર કાર્યવાહીની ચર્ચા થઈ હતી. મિલો દ્વારા પાલિકાના ડ્રેનેજમાં પાઇપલાઇન જોડી કેમિકલો છોડવામાં આવતા હતા. નગરપાલિકાની ઢીલાસ પર ટકોર કરવામાં આવી અને સમસ્યાઓના સ્થાયી ઉકેલ માટે સંકલિત પ્રયાસો કરવાનું બેઠકમાં જણાવ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આદરણીય પ્રભારી મંત્રી અને આદરણીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં આજરોજ એક સુરતના ધારાસભ્યો, મ્યુનિસિપલ કમિશનર શ્રી, કલેક્ટર શ્રી વગેરે ઉચ્ચ અધિકારીઓની અધ્યક્ષ સાથે એક મિટિંગ યોજાઈ હતી, જેમાં ખાસ કરીને ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલ અને સંગીતાબેન પાટીલે ખાડીપુરનો પ્રશ્ન રજૂ કર્યો હતો. આદરણીય કનુભાઈ દેસાઈએ એમ એમને રજૂઆત સાંભળીને કહ્યું કે ભાઈ, આ પ્રશ્નના ઉકેલ માટે બે દિશામાં સરકારને અમે કામ કરીએ કે એક તો શોર્ટ ટર્મ ઉકેલ છે અને બીજો એક લોંગ ટર્મ ઉકેલ છે. શોર્ટ ટર્મ ઉકેલમાં એક તો ઝીંગા તળાવ હટાવવાનો નિર્ણય છે, ખાડીપુર ખાડી પર જે દબાણ હોય એ દબાણોના નિર્ણય છે. સંગીતાબેને પણ રજૂઆત કરી કે ત્યાં આગળ સોસાયટીમાં જે પારી છે એ પારી ઊંચી કરવી જોઈએ. આ વિવિધ વિષયો પર ચર્ચા થઈ અને મેં હા અને મેં કહ્યું કે ભાઈ, આપણે આ દિશામાં શોર્ટ ટર્મ એક્શન ચોક્કસ લઈએ, પણ આખા ડિસ્ટ્રિક્ટનો અને શહેરનો પ્રશ્ન છે અને ત્રીસ ચાલીસ પચાસ કિલોમીટર દૂરથી પાણી આવતું હોય છે, ત્યારે આપણે એક એક્સપર્ટ પીએમસીની નિમણૂક કરવી જોઈએ અને એની પાસે ડીપીઆર મંગાવવો જોઈએ. ડીપીઆર બે ત્રણ મહિનામાં આવી જાય એવી વ્યવસ્થા કરવી જોઈએ અને ડીપીઆર આવ્યા પછી આ એના જે સૂચનો છે એની પર કેટલી ટેકનિકલી ફિઝિબલ છે, ફિનાન્શિયલી ફિઝિબિલિટી કેટલી છે તે જોઈને પછી શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ એક્શન આપણે લેવા જોઈએ.
સાહેબ, કંઈક ડાઈંગ મિલો પણ આવે છે, રસ્તારૂપ થઈ ગઈ.
ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલે ઉધના વિસ્તારમાં એમની જે રેન્જ પડે છે તેમાં ડાઈંગ મિલનો, તો પેલા ડાઈંગનો પ્રશ્ન ઉઠાવ્યો હતો. સંગીતાબેને પણ ઉઠાવ્યો હતો કે ભાઈ, આ ડાઈંગ મિલનો કલરિંગ પાણી બહાર છોડવામાં આવે છે, એનો કંઈક ઉકેલ આવવો જોઈએ. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને તાત્કાલિક એક્શન લઈને આશરે સો જેટલા તપેલા ડાઈંગને સીલ મારી દીધા છે.
જીપીસીબીને આ બાબતે
જીપીસીબી વિશે પણ વાત છે. જીપીસીબી પણ આ પાણીની ક્વોલિટીની ચકાસણી કરીને હઝાર્ડસ છે કે નહીં તે એ એની એ જોશે અને પછી આગળ કાર્યવાહી થશે.
અને સાહેબ, ખાડીની પર કયા કયા પ્રકારના દબાણો?
જે મોટા બનાવ્યા છે એની કોઈ વાત થઈ?
ખાડી પર જુઓ છે, કેટલા કેટલા દિવસથી મ્યુનિસિપલ કોર્પોરેશન સતત કાર્યરત છે. આદરણીય સી આર પાટીલ સાહેબની અધ્યક્ષતામાં જે મિટિંગ યોજાઈ હતી અને એમણે જે સૂચના આપી હતી, ત્યારબાદ સતત સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને જિલ્લા તંત્ર, કલેક્ટર, આખું તંત્ર એક્શનમાં છે અને ગેરકાયદેસર દબાણ સતત હટાવવામાં આવી રહ્યા છે. ઝીંગા તળાવ પણ સતત હટાવવામાં આવી રહ્યા છે. કોઈને પણ છોડવામાં આવશે નહીં.
અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને વહીવટી તંત્ર સાથે એક સંકલન બેઠકનું આયોજન કર્યું. એમાં સૌપ્રથમ તો સુરત શહેરને સમગ્ર ભારતમાં સ્વચ્છતા અભિયાનમાં સર્વોત્તમ સ્થાન એટલે કે સૌપ્રથમ કેટેગરી મેળવવા માટે ખાસ ખાસ અભિનંદન આપીએ. એમાં સુરતના દરેક નાગરિકો, સફાઈ કર્મીઓ એ બધાને અભિનંદન અને ધન્યવાદને પાત્ર છે. સુરતમાં વરસાદના લીધે તેમજ જે આપણા પુલો છે એની સ્ટેબિલિટી અંગેની ચર્ચા કરવામાં આવી અને લાંબા ગાળાના આયોજન તરીકે આપણે નદીના પાણીને કેવી રીતે અટકાવી શકીએ અને કેવી રીતે એનો નિકાલ કરી શકીએ એ માટે લાંબા ગાળાના આયોજનનો વિચાર કરવામાં આવ્યો. એના એ આયોજન માટે કન્સલ્ટન્ટની પણ નિમણૂક કરીને ત્યાર પછી દરેક પદાધિકારીઓ અને વહીવટીતંત્ર સાથે મળીને નિર્ણય કરવામાં આવશે કે જેથી એ નદી જ્યાંથી શરૂ થાય ત્યાંથી જ્યાં દરિયાને મળે છે ત્યાં સુધીમાં એનો ઉપયોગ નાના નાના ચેકડેમ બનાવીને સિંચાઈ માટે અથવા તો વધુ વરસાદ આવે તો એને કેવી રીતે શહેરને બચાવી શકાય એ માટે લાંબા ગાળાનું આયોજન સરકારશ્રીમાં રજૂઆત કરીને ઇરિગેશન ડિપાર્ટમેન્ટને સાથે રાખીને કરવામાં આવશે અને એ માટેની એક સમિતિ પણ બનશે. અને સાથે સાથે જે પુલો છે એની સ્ટેબિલિટી માટે પણ સાયન્ટિફિક એનું એસેસમેન્ટ થાય એની ચર્ચા કરવામાં આવી અને ખાસ કરીને સુરત મહાનગરપાલિકાએ દરેક બ્રિજનો હેલ્થ રિપોર્ટ બનાવ્યો છે અને એ હેલ્થ રિપોર્ટ એક ગાઈડલાઇન સમાન છે અને જિલ્લાના તમામ બ્રિજોનું પણ આ રીતે એસેસમેન્ટ કરવામાં આવશે એવી ચર્ચા કરવામાં.
સર, ખાડીને જે નડતરો, જે મિલકતો છે તે કઈ રીતે દૂર કરવામાં આવશે?
આ બધું આયોજન એક કન્સલ્ટન્ટ સાથે નક્કી કરીને આપણા બધા પદાધિકારીઓ અને આપણા અધિકારીઓ કન્સલ્ટન્ટની સાથે મિટિંગ કરીને આપણે આને કેવી રીતે આ પ્રશ્નને સોલ્વ કરી શકીએ. આપણી પીપી મંજૂર થઈ ગયેલી છે, ડીપી મંજૂર થયેલી છે, એ એરિયામાં આપણે અત્યારે શું કરવું, પરંતુ આપણે આ પ્રશ્ન કેવી રીતે સોલ્વ કરવો એ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ અને બીજા બધા ડિપાર્ટમેન્ટના સંકલનમાં રહીને આપણે એનો ચોક્કસ રીતે નિકાલ કરી શકીશું. અને ટૂંકા ગાળાના આયોજન તરીકે જે ઝીંગા તળાવો છે અને બીજા જે દબાણો છે એને તાત્કાલિક હટાવવાનો નિર્ણય કરવામાં આવ્યો.
સાહેબ, હવે પછી ખાડીપુર આવશે
શું ખાડી?
ખાડીપુર આવશે કે નહીં?
હા, જો આ બહુ લાંબા ગાળાનું આયોજન છે. ટૂંકા ગાળાના આયોજન તરીકે ઝીંગા તળાવ અને બીજા જે નાના નાના દબાણો છે એ દૂર કરવામાં આવશે, પરંતુ આ સુરત માટે એક લાંબા ગાળાનો પ્રશ્ન છે, સુરતની સમગ્ર જિલ્લા માટે. એટલે બધા સાથે મળીને, ઇરિગેશન ડિપાર્ટમેન્ટને સાથે રાખીને, જો વીસ ઇંચ વરસાદ સાથે પડે તો આપણે કેવી રીતે એને મેનેજ કરી શકીએ એ અંગેનું આયોજન વિસ્તૃત રીતે કરવામાં આવશે.
સાત વર્ષથી પ્રશ્ન હતો, અત્યાર સુધી કોઈ વિભાગ આગળ ના આવ્યું, સરકાર આગળ ના આવી. કેન્દ્ર સરકારની ટકોર બાદ હવે કાર્યવાહી. દર વર્ષે પાંચ લાખ લોકો મુશ્કેલીમાં મુકાય અને કરોડોનું સામાનનું નુકસાન.
જો આપણે પહેલાં પણ સુરતમાં ફ્લડ આવતું હતું, આપણે સુરતના ડેમના પાણી રિલીઝ કરવાનો પણ પ્રશ્ન આવતો હતો. હવે એ સાયન્ટિફિક રીતે કરવામાં આવ્યું છે. આ રીતે જ હવે પછીનું જે આયોજન છે આ ખાડી માટે, એ આયોજન પણ એ રીતે કરવામાં આવશે.